હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે આજે નહીં ધોને થઈ ગયા છીએ ફ્રેશ. તો આજે ફરી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો જો હવે બધા તૈયાર થઈ ગયા છે. તો આ બાજુ અમારે તનુ ને એના પપ્પા પણ રાહ જોવે છે ગાડી લઈને બહાર, તો એ પણ તૈયાર થઈ ગયા છે. તો આ અમારો વિસુ તો જો હમું નમું કરે છે, એને જવાનું છે નિશાળે, એને તો કાંઈ આવવાનું નથી, તો એ જશે નિશાળે. કાં વિસુ? તો બસ હવે અમે અત્યારે નીકળીએ છીએ અમારા. તો બસ હવે અમે નીકળી ગયા છીએ અમારા ગામડે જવા માટે. તો અમારી ફોર વ્હીલર તો હવે થઈ ગઈ છે ચાલુ. તો મિત્રો જો અમે તો હાલ્યા જઈએ છીએ લટર પટર લટર પટર. તો મિત્રો હવે થોડીક વારમાં અમારું આવી જશે અમારું ગામડું. તો મિત્રો આ છે તરઘરા મિત્રો. તો બસ તરઘરા આવે પછી પાળિયાદ, આ છે પાળિયાદનો ગેટ. તો મિત્રો હવે થોડીક વારમાં અમે પહોંચીશું અમારા ગામડે. તો હવે તો અમે પહોંચી ગયા છીએ અમારા ગામડે મિત્રો. તો ફાઇનલી અમે પહોંચી જ ગયા છીએ હો. તો આ છે અમારો ઘરનો ગેટ મિત્રો, જોઈ લો, આ છે અમારું નાનકડું એવું ઘર. તો જોઈ લો મિત્રો અમારા ઘરનું લોકેશન કેવું છે. તો જો અમારે તનુ પણ અહીં રમવા માંડી છે. તો જો અમારે તો અહીં વાડ થોડીક ઓલી થઈ ગઈ છે, તો હમું નમું કરવા આવ્યા છીએ. તો બસ જો મિત્રો અમારું ઘર પણ તમને દેખાડ્યું ને આ તો મને કાંઠો પણ વાઈ ગયો.
ધ્યાન રાખતી હો.
તો જો આ અમારું ઘર, અમાર તનુ રમે છે આ બાજુ. તો અહીંયા કોઈ રહે નહીં એટલે આવું બધું થઈ ગયું છે. જો આ બધી વાડ, આ કંકોડા હોતક છે. જો હું તો મંડી કંકોડા વીણવા. તો કંકોડા કોને કોને કંટોલાનું શાક ભાવે છે કમેન્ટમાં લખી દેજો. કંટોલાનું શાક તો કોને ન ભાવે, બધાને ભાવે. તો મિત્રો જો મેં બધા કંટોલા વીણી લીધા છે. કેટલા બધા વીણ્યા છે કંટોલા હતા એ બધા મેં વીણી લીધા છે અને આજે બનાવવાનું છે કંટોલાનું શાક. તો મિત્રો હવે છે ને અમે ઘડીક આરામ કરશું, ઘડીક બેસશું અમારા ઘરે, તો પછી થોડીક વાર રહીને નીકળશું. તો જો અહીંયા આ બાજુ અમારે તનુ રમે છે અને એના પપ્પા કંટોલા ભરે છે. તો ચાલો મિત્રો કંટોલા દેખાડું કેવા કંટોલા છે એમ અને કેટલા વીણ્યા છે કંટોલા. મિત્રો જો અમારે તનુન પપ્પા કંટોલા બધા ભરવા માંડ્યા છે. તો જો આ કંટોલા કેવા સરસ મજાના છે મિત્રો. તો હવે અમે અહીંયાથી નીકળીએ છીએ. એના પપ્પા કે ચાલો નીકળીએ, તો હવે અમે નીકળીએ છીએ. તો જો અમે હવે નીકળી ગયા છીએ બોટાદ જવા માટે. તો અમે પહોંચી ગયા છીએ બોટાદ. તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.